પોતાની સ્ત્રી સાથે પણ વાદ વિવાદ ન કરવો. તમારે ધ્યાન રાખવું, તમારે ખોટી ચર્ચા કરવી નહીં. કોઈ પણ બાબતમાં ખોટી જીદ કરી અને તમારું જ ધાર્યું કરાવવાનો દુરાગ્રહ પુરુષો પાસે તમારે ન રાખવો, કારણ કે એકલા હાથે તાળી ક્યારેય પણ ન પડે. વાસણ હોય તો એ ખખડે પણ ફૂટી જાય એ બરોબર નથી. તમને ખ્યાલ આવી જાય, પુરુષે પણ વિચારવું કે સ્ત્રી જીદે ચડી હોય તો પુરુષે નમતું મૂકી દેવું, અને પુરુષ જીદે ચડ્યો હોય, કંઈ ગરમ થઈને બહારથી આવ્યા હોય તો તમારે જોઈ વિચારીને જ નમતું મૂકી દેવું. એની સામેથી તમારે એક બાજુ જ નીકળી જવું એટલે બધી શાંતિ થઈ જાય. પણ ખોટી રીતે વાદ વિવાદ ક્યારેય પણ કરવો નહીં. પુરુષોનો એવો આગ્રહ હોય, તમે શાક સરસ રીતે સમારી અને તૈયાર કર્યું હોય તો ભાઈઓને એવી ઈચ્છા થાય કે ભાઈ આજે રીંગણનો ઓળો બનાવે તો સારું. તો એ એવું કહે કે રીંગણનો ઓળો આજે બનાવજો. તમે કહેશો પણ હવે મેં તો દૂધી સુધારી નાખી છે. હવે વિવાદ થાય કે ન થાય? પેલો એમ કે નહીં ઓળો જ બનાવજો ને આ કે નહીં દૂધી જ, તો વિવાદ થાય. એટલે એવું લાગે ભાઈઓને ખ્યાલ આવે કે આ એનું ધાર્યું નહીં મૂકે, તો એણે વિચારવાનું કાંઈ વાંધો નહીં, દૂધી તને આપે બુદ્ધિ, બીજું શું, એમ કરીને એણે છોડી દેવું. અને તમને ખ્યાલ આવી જાય કે પુરુષનો જિદ્દી સ્વભાવ છે, તો તમારે એ દૂધી છે એને પ્લાસ્ટિકના જબલામાં ફિટ કરીને ફ્રીજમાં મૂકી દેવી અને ઓળો બનાવી દેવો, બીજા દાડે એ દૂધીનો ઉપયોગ કરી નાખવો. પણ બને કેવું કે બે જીદે ચડે ને તો દૂધી અને રીંગણા બેયની અધોગતિ થાય, બેય પડ્યા રહે. એટલે આવી રીતે ખોટી ચર્ચા, ખોટો વાદ વિવાદ ક્યારેય ન કરવો. સ્ત્રી હઠ લીધી હોય કે આ વસ્તુ મારે લેવી છે, અને બની શકે કે દેશકાળ એવા હોય, આર્થિક મુશ્કેલી હોય, એટલે પુરુષ પહોંચે એવું ન હોય તો એ ના પાડે. તો સ્ત્રી માને નહીં તો પુરુષે એને અવધિ આપી કે આ વસ્તુ આ મારે વેચવાની છે, પૈસા આવશે એટલે હું લઈ દઈશ. પણ ત્યાં તમે એક ધારો નકારો કરશો તોય પણ મુશ્કેલી ઊભી થાય, અને એ નકારો કર્યો ને એની જે મુશ્કેલી છે એ તમને થાળીમાં દેખાઈ આવે, બોલવા ચાલવા દરેક જગ્યાએ દેખાઈ આવે. એટલે માણસ માણસની અંદર આવું તો બધું ચાલ્યા જ કરતું હોય, પણ એકબીજાએ હંમેશા ખમી ખાવું, પણ અંદરો અંદર વિવાદ કરી અને કજિયા કંકાસ ક્યારેય પણ ઊભા ન કરવા.
માતા હોય ને પુત્ર યુવાન હોય તો એ બંનેની વચ્ચે પણ ઘણીવાર વિવાદ થતો હોય છે. તો દીકરાએ જતું કરી અને નમતું જોખી દેવું, અને કાં તો માતાએ એમ માનવું કે ભાઈ હવે ગમે એમ તોય છોકરું છે ને એમ કહીને એણે જતું કરવું, પણ કારણ વિનાનો ક્યારેય સામ સામે વિવાદ ન કરવો. અને લગભગ તમે જુઓ તો વિવાદ સ્ત્રી માટે થતો હોય. હવે સાસુ અને વહુ બંનેને કંઈક તકલીફ હોય એટલે એની અંદર મુશ્કેલી પુરુષને ઊભી થાય, બંને ત્યાં જ ફરિયાદ કરે. હવે આણે બિચારાએ કોનો પક્ષ લેવો એ પણ વિચારવા જેવું હોય. એટલે આવી જ્યારે પરિસ્થિતિ સર્જાય ત્યારે બેમાંથી કાં તો વડીલના કાં તો નાના, બેમાંથી એકે સમજી અને વાતને વાળી દેવી. ઘરની અંદર એવી રીતે જીવન જીવવું કે આ બે વચ્ચેની જે વાત, સાસુ અને વહુ એની વચ્ચેની વાત છે પુરુષ સુધી પહોંચે જ નહીં એવી રીતે અંદરો અંદર ક્યારેક થાય તકલીફ, માણસ છીએ એટલે, પણ અંદરો અંદર સમાધાન કરવું, પણ એને કાને આ વાત જવા દેવી નહીં. એની માથે ઘણી બધી વ્યવહારિક જવાબદારીઓ હોય તો વધારાની ચિંતા ક્યારેય પણ નાખવી નહીં. અને પુરુષોએ પણ આવી ફરિયાદ વગેરે થતું હોય તો પછી એને ખાસ એટલું બધું ધ્યાનમાં પણ લેવું નહીં, કારણ કે તમે અહીંયા બધું સરખું કરવા રહ્યો તો બહારની બાજી બગડી જાય. એટલે બને ત્યાં સુધી શાંતિથી નિર્ણયો લેવા, પણ વધારે પડતી જીદ અને વાદ વિવાદ વગેરે ક્યારેય પણ ન કરવા.